નમસ્તે, કેમ છો બધા? તમારે રમત રમવી છે? ચલો, તો આજે આપણે એક રમત રમીશું. હં, ચલો, ઉન્નતિબેન અને ભાવેશ આગળ આવે. ચલો, ભાવેશભાઈ અને ઉન્નતિબેન અહીંયા બેસી જાઓ. હવે તમારે શું કરવાનું છે? તમારી આગળ ડીશમાં મણકા છે, હા, અને બીજી એક ડીશ ખાલી છે. તો જે ડીશ ખાલી છે ને એ માથા ઉપર મૂકી દો. ચલો, હા, એક હાથે પકડી રાખવાની હો. અને ડીશમાં જે ઊભા રહો, ડીશમાં જે ચમચી છે એનાથી મણકા લઈ અને તમારી જે માથા ઉપર ડીશ મૂકી છે એમાં નાખવાના. જેનું વહેલા પતી જાય એ જીત્યું, એને ઇનામ મળશે હો. ચલો, સ્ટાર્ટ. ભાવેશ, ડીશ થોડી ઊંચી રાખો બેટા, સાવ નીચે નહીં. હા, નહીં તો ઢળી જશે. નીચે પડે એ નહીં લેવાના હો, તમારી ડીશમાં જ પડવા જોઈએ. કોના બધા પડી જાય બધા એ જોઈએ આપણે. ભાવેશ, તારા અંદરથી નીચે પડી જશે હો બેટા, ડીશ ઊંચી રાખ થોડી. સરસ, અરે વાહ. રાખો રાખો રાખો, બધી પૂરી કરવાના છે. સરસ, ભાવેશ જીતે છે હો ભાઈ. ઉન્નતિ, અંદર છે તારે હજી? છે જુઓ, એ રહ્યા. સરસ, ભાવેશને પતી ગયું. તાળી પાડો બધા.
ચાર.